ભારતીય સંરક્ષણ અંગેના બે મહત્વના સમાચાર છે જેની આપણે વાત કરવી છે. એક એ છે કે ભારતની કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીએ LCA Tejas અને એવોક્સ રેડાર સિસ્ટમ બંને ખરીદવાની મંજૂરી આપી છે. એમાં સત્તાણું તેજસ વિમાનો એરફોર્સ માટે ખરીદવાના છે, લગભગ છાસઠ હજાર કરોડના ખર્ચે. અને બીજા સમાચાર એ છે કે વીસમી તારીખે ભારતે અગ્નિ ફાઇવ મિસાઇલનું વધુ એક સફળ પરીક્ષણ કર્યું છે. બંને સમાચાર બહુ મહત્વના છે, કેમ એ સમજીએ. આઝાદી પછી ભારતીય વાયુસેનાનો વિકાસ શરૂ થયો એટલે સ્વદેશી વિમાનોની જરૂર પડી. હવે દુનિયામાં આજે પણ બહુ ઓછા દેશો છે કે જે પોતાની જરૂરિયાત મુજબના ફાઇટર વિમાનો બનાવી શકે. ભારતે ઓગણીસો સડસઠમાં જર્મનીની મદદથી મારુત નામના ફાઇટર વિમાનો બનાવ્યા. લગભગ એકસો તેતાલીસ વિમાનો બનાવ્યા અને વાયુસેનાએ વાપર્યા પણ ખરા અને સમય સાથે નિવૃત્ત પણ થયા. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં મારુત વિમાનોએ મહત્વનો રોલ પણ ભજવ્યો. પછી ભારતે સ્વદેશી વિમાન બનાવવા ઉપર એટલો ભાર ના આપ્યો, એ વખતની સરકારોને કદાચ જરૂરી ન લાગ્યું. ઓગણીસો એંસીના દાયકામાં ફરીથી ભારતે સ્વદેશી વિમાનનો પ્રોજેક્ટ શરૂ કર્યો. પ્લાનિંગ થયું, આ થયું વગેરે થયું. એમ આવતા આવતા વાજપેયી સરકાર આવી ગઈ એટલે એણે વિમાનને તેજસ નામ આપ્યું. એટલે વિમાનનું નામ થયું LCA Tejas. LCA એટલે લાઇટ combat aircraft. લાઇટ એટલે હળવા વજનનું, કોમ્બેટ એટલે યુદ્ધ માટેનું અને એરક્રાફ્ટ તો આપણે જાણીએ જ છીએ. તો LCA Tejas બનાવવાની શરૂઆત થઈ અને લગભગ દોઢ દાયકા સુધી એના જાત જાતના પરીક્ષણો ચાલ્યા. પછી બે હજાર વીસમાં પહેલી વાર એવો વખત આવ્યો કે LCA Tejas ઉપયોગી સાબિત થયા અને વાયુસેનાએ બે વિમાનો વાયુસેનામાં સામેલ. ઓર્ડર આપવાનું કામ કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી કરે. એ ઓર્ડર કોઈ પરદેશી કંપનીને નથી આપ્યો, ભારત હિન્દુસ્તાન એરોનોટિક લિમિટેડ ને આપ્યો છે, કારણ કે વિમાનો ત્યાં બને છે. પણ સરકાર એક કંપની પાસેથી સરકારની જ બીજી કંપનીમાં ખરીદી કરતી હોય એવી આ ખરીદી છે. તેજસની વિશિષ્ટતા કે ગુણધર્મો કે મર્યાદા જે ગણવું હોય એ એવું છે કે સિંગલ સીટર છે, એટલે કે એમાં એક જ પાયલટ આવી શકે. સિંગલ સીટર છે એટલે હળવું રહી શક્યું છે. ડબલ સીટર કરીએ તો સ્વાભાવિક રીતે વજન વધે, તો એનો ફાયદો પણ છે અને ગેરફાયદો પણ છે. ભારતે છાસઠ હજાર કરોડના ખર્ચે સત્તાણું તેજસ ખરીદવાનું નક્કી કર્યું છે, જેનું આખું નામ તો તેજસ એમ કે વન છે. એટલે એકની કિંમત લગભગ છસો ને પંચ્યાસી કરોડ થાય. આપણને છસો પંચ્યાસી કરોડ એ મોટી કિંમત લાગતી હોય તો યાદ રાખવાનું કે રફાલ ખરીદાય એનાથી એ ચોથા ભાગની કિંમત છે, એટલે કે એક રફાલ ખરીદીએ એટલી કિંમતમાં લગભગ ચાર તેજસ આવી છે. તેજસ સ્વદેશી છે એ પણ એની મોટી વિશિષ્ટતા છે, કારણ કે ભારત જેવડા દેશે જેને બેતાલીસ તેતાલીસ સ્ક્વોડ્રનની જરૂર પડતી હોય અને બધા જ વિમાનો પરદેશથી જ મંગાવ્યા કરે તો ક્યાં સુધી ચાલે? ઓપરેશન સિંદૂર વખતે આપણે જોયું કે વાયુસેનાએ સૌથી મહત્વનું કામ કર્યું. વાયુસેના એટલા માટે મહત્વનું કામ કરી શકે કે આપણી પાસે વિમાનો છે, સજ્જ છે અને સજ્જ પાયલટો છે. હવે આવતા મહિને સપ્ટેમ્બરમાં મિગ વિમાનો બધા જ નિવૃત્ત થાય છે, જે સાડા ત્રણ દાયકાથી ભારતીય વાયુસેનામાં કામ કરે છે. એ નિવૃત્ત થયા પછી ભારતીય વાયુસેનાની સ્ક્વોડ્રનની સંખ્યા ઘટીને ઓગણત્રીસ થઈ જશે. એક સ્ક્વોડ્રનમાં સોળથી અઢાર વિમાન હોય છે.
જ્યારે ભારતીય વાયુસેનાને ભારતીય દુશ્મનોની સંખ્યા જોતા બેતાલીસ પોઈન્ટ પાંચ સ્ક્વોડ્રનની જરૂર પડે, એની સામે થઈ જશે ઓગણત્રીસ, જ્યારે પાકિસ્તાનની અત્યારે સ્ક્વોડ્રનની સંખ્યા પચીસ છે. એટલે ભારતે સ્ક્વોડ્રનની સંખ્યા વધારવી પડે. જે રાતોરાત ન વધે પણ વિમાનો ખરીદાતા જાય તો સ્ક્વોડ્રન વધુ સજ્જ થતી જાય, જે દિશામાં ભારતનો આ મહત્વપૂર્ણ પ્રયાસ છે. ફાઈટર વિમાન ઝડપથી ઉડે એની કોઈ નવાઈ નથી. આપણને એમ થાય કે અરે આ ફાઈટર વિમાન તો બે હજાર કિલોમીટરની ઝડપે ઉડી શકે છે, એ જ એનું કામ છે. બે હજાર, અઢી હજાર અને કેટલાક કિસ્સામાં પોણા ત્રણ હજાર કિલોમીટર, એનાથી વધુ ઝડપી ફાઈટર વિમાનો સામાન્ય રીતે હોતા નથી. તેજસની વિશિષ્ટતા એ છે કે બે હજાર કિલોમીટરની ઝડપે ઉડી શકે છે અને બસો કિલોમીટરની ઝડપે પણ ઉડી શકે છે. તો દુનિયામાં એવું કોઈ ફાઈટર વિમાન નથી જે આટલું ધીમું ઉડી શકતું હોય, કારણ કે ફાઈટર વિમાન માટે ધીમું ઉડવું એ મોટો પડકાર છે. આપણે સ્લો સાયકલિંગની સ્પર્ધામાં કદાચ ભાગ લીધો હોય તો જોઈએ કે સાયકલ સ્લો ચલાવીએ એટલે કે ધીમે ચલાવીએ પડકાર છે, કારણ કે ગુરુત્વ કેન્દ્ર બિંદુ આમ આમ થઈ જાય. તો ફાઈટર વિમાન માટે પણ એ ધીમે ઉડવા બન્યા જ નથી. તો ભારતે એમાં એવી કળા કરી છે કે ધીમે ઉડી શકે. યુદ્ધ મેદાનમાં એ બહુ મહત્વનો રોલ ભજવે, કારણ કે પાછળથી ફાઈટર વિમાનનું missile આવતું હોય ને તમે ધીમું પાડી દો તો એ નિશાન ચૂકી જાય અને બીજું ઘણું બધું થઈ શકે. એ યુદ્ધ થાય ત્યારે જ ખબર પડે. પણ ધીમું ઉડતું ફાઈટર વિમાન હોવું એ મોટી સિદ્ધિ છે જે તેજસના કિસ્સામાં બની છે. વિમાનો તૈયાર થઈ જાય અને ઉડવા માંડે એટલે ફાઈટર નથી બની જતા, એની સાથે એના શસ્ત્રો ફિટ કરવા પડે. તેજસમાં પણ એ સમસ્યા છે કે વાયુસેનાને જરૂર હોય આની નીચે બ્રહ્મોસ ફિટ થવું જોઈએ, આપણે બીજા મિસાઇલની જગ્યા રાખી હોય, જરૂર હોય બ્રહ્મોસની, તો એક મિસાઇલની જગ્યામાં બીજો missile ફિટ ન થઈ શકે. એટલે એ બધી કામગીરીના કારણે સંરક્ષણના ઓર્ડર છે લાંબો સમય ચાલતા હોય. છતાં પણ મહત્વનું એ છે કે ભારતે સત્તાણું વિમાનનો ઓર્ડર આપ્યો છે, એટલે હવે એલસીએ બનાવવા માંડશે અને આપવા માંડશે. દુનિયાભરના સંરક્ષણ સોદાઓમાં નેવું ટકા સોદાઓ ઓર્ડર આપ્યા પછી જ પ્રોડક્ટ બનતી હોય, કારણ કે વિમાનો તૈયાર ન હોય, મિસાઇલો તૈયાર ન હોય, બોમ્બ દારૂગોળા તૈયાર ન હોય, બહુ બહુ તો કારતૂસ તૈયાર હોય, પણ જે મોટા શસ્ત્રો જેને ગેમ ચેન્જર કહેવાય એ તૈયાર ન હોય, એ ઓર્ડર મળ્યા પછી જ બનાવવા પડે. તેજસ સાથે Advance Early Airborne Warning System નામના રેડાર ખરીદવાનું છે. એની વિશિષ્ટતા એ છે કે હવામાં ઉડતા રેડાર છે, એટલે એને આઈ ઇન the sky પણ કહેવાય છે. બીજા શબ્દોમાં વિમાન ઉપર એ રેડાર ફિટ થયેલું, એટલું વિમાન એ અલગ પ્રકારનું હોય. એવું એક વિમાન ભારતે ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાનનું તોડી પાડ્યું અને એ missile આપણા કચ્છમાંથી જ ફાયર થયા હતા. તો એની પણ ખરીદી કરવાની છે અને એ ભારત પાસે ઓલરેડી છે, પણ એ વધુ જરૂર છે, કારણ કે યુદ્ધ વખતે હવામાં ઉડતું વિમાન છે એ વધુ સારી રીતે રેડારનું કામ આપી શકે. ભારતે ઓગણીસો એંસીના વર્ષમાં ઇન્ટિગ્રેટેડ missile પ્રોગ્રામ શરૂ કર્યો, એટલે સ્વદેશી મિસાઇલો બનાવવાની શરૂઆત કરવી એવું નક્કી કર્યું. પછી ઘણા મિસાઇલો બનાવ્યા પણ ખરા. એમાં બે મિસાઇલો બહુ મહત્વના છે, એક છે અગ્નિ અને બીજું છે પૃથ્વી. મહત્વના એટલા માટે છે કે બંને પરમાણુ સક્ષમ મિસાઇલો છે, એટલે કે પરમાણુ શસ્ત્રોનો પ્રહાર કરી શકે છે. એમાંથી પૃથ્વીની વાત અત્યારે નથી કરવી, અત્યારે જે કરવી છે અગ્નિ ફાઇવની, કારણ કે વીસમી ઓગસ્ટે ભારતે તેનું વધુ એક પરીક્ષણ કર્યું.
ઓડિશામાં ચાંદીપુર નામની જગ્યા છે જ્યાં ભારતની missile ટેસ્ટિંગ રેન્જ છે. ત્યાંથી ભારત વિવિધ પ્રકારના મિસાઇલો ટેસ્ટ કરે છે. અગ્નિ પણ અગાઉ ત્યાંથી જ ટેસ્ટ થયું છે. ગઈકાલે અગ્નિ ટેસ્ટ થયું, એના વિવિધ ફોટા અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં મૂકાયા. ટેસ્ટિંગ થાય તો શું ફરક પડે? તો એક તો ટેસ્ટિંગ છે એ ભારતની ક્ષમતા બતાવે છે કે અમારું આ missile વપરાવા માટે તૈયાર છે. બીજું કે આ હથિયારો અત્યંત મોંઘા દાટ, કટાઈ ન જાય, નબળા ન પડી જાય, એટલા માટે એને સતત વાપરતા જ રહેવા પડે અને એ વાપરવાનો એક જ રસ્તો છે ટેસ્ટિંગ કરવું. કારણ કે એ આપણી કાર નથી કે આપણે રોજ સવારે કે દર અઠવાડિયે જતા હોય એટલે આપણને ખબર જ હોય કે પેટ્રોલ ખૂટવા આવ્યું છે. આવા શસ્ત્રો ઓપરેશન સિંદૂર જેવા સંજોગો સિવાય તો વાપરવાનું થાય નહીં. ઓપરેશન સિંદૂરમાં ભારતે એની ક્ષમતાના પાંચ દસ ટકા શસ્ત્રો જ વાપર્યા છે. એમાં કંઈ અગ્નિ missile વાપરવાનો વખત નથી આવ્યો. અને અગ્નિ missile એવું છે કે જે વાપરવાનો વખત ન આવે એ જ સમગ્ર દુનિયાના હિતમાં છે, કારણ કે એક ટન સુધીનો પરમાણુ બોમ્બ લઈ જઈ શકે છે. હવે પરમાણુ બોમ્બ લઈ જઈ શકે એવા મિસાઇલો તો બીજા દેશો પણ પાસે છે, પણ અગ્નિની વિશિષ્ટતા એ છે કે એની રેન્જમાં અડધી દુનિયા આવી જાય છે. આખું ચીન, યુરોપનો ઘણો ભાગ, રશિયાનો ઘણો ભાગ, આફ્રિકાનો ભાગ, હિન્દ મહાસાગરમાં ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ વગેરે ટાપુઓ, ભલે આપણે દુશ્મનો નથી પણ રેન્જમાં આવી જાય છે. અગ્નિ ફાઇવ પોતે પચાસ હજાર કિલોગ્રામ એટલે પચાસ ટન વજનનું છે, સત્તર પોઈન્ટ પાંચ મીટર ઊંચું છે, બે મીટર જેટલો એનો વ્યાસ છે અને એમાં ત્રણ સ્ટેજનું છે. સૌથી ઉપર પરમાણુ બોમ્બ એમાં ફિટ થાય છે. તો એ મિસાઇલનું પરીક્ષણ એ આડકતરો સંકેત છે કે અમે એક કલાકમાં જ દુનિયાના અડધા ભાગમાં પહોંચી શકીએ છીએ, અડધાથી વધુ ભાગમાં, કારણ કે અગ્નિની ઝડપ અઠ્ઠાવીસ હજાર કિલોમીટર પ્રતિ કલાકની છે, એટલે એક કલાકમાં જે પોણી દુનિયા ક્રોસ કરી શકે. બીજું કે અગ્નિની પ્રહાર રેન્જ એટલે કે ક્યાં સુધી પ્રહાર કરી શકે, અહીંથી રવાના કર્યું છે તો ક્યાં સુધી જઈ શકે, તો કે ભાઈ પાંચથી સાડા પાંચ હજાર કિલોમીટર છે. આ સરકારી આંકડો છે. હકીકત એ છે કે એની રેન્જ આઠ હજાર કિલોમીટર છે એવું ચીન કહે છે અને સંરક્ષણને બીજા નિષ્ણાતો કહે છે, કારણ કે સાચી રેન્જ બતાવવાની ન હોય. સંરક્ષણમાં એ બતાવવા કરતાં શું છો એ છુપાવવાનું મહત્વ છે. એટલે અગ્નિની સાચી રેન્જ ક્યારેય જાણવા નહીં મળે. ભારત હવે અગ્નિ છ ઉપર કામ કરે છે. ઓગણીસો એંસીમાં શરૂ કર્યા પછી ભારતે અગ્નિ વન, ટુ, થ્રી, ફોર અને ફાઇવ બનાવી લીધા છે. પાંચમું છે એ બહુ મોટી સીધી છે. વનની રેન્જ સાતસો કિલોમીટર સુધીની છે, ટુની રેન્જ બે હજારની છે, થ્રીની રેન્જ અઢી હજારની છે અને ફોરની રેન્જ સાડા ત્રણથી ચાર હજારની છે. અને આ રેન્જનો આંકડો ફિક્સ ન હોય, હંમેશા આંકડાથી વધારે જ હોય. જેમ કે બ્રહ્મોસની રેન્જ ત્રણસો કિલોમીટર છે, પણ ભારતે ઓપરેશન સિંદૂરમાં ત્રણસો ને ચૌદ કિલોમીટર દૂર પ્રહાર કરી અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપી દીધો, જેની વાત આપણે અગાઉ એક વિડીયોમાં કરી હતી. આ પ્રકારના મિસાઇલો ઇન્ટરકોન્ટિનેન્ટ બેલેસ્ટિક missile કહેવાય, એટલે કે એક ખંડમાંથી બીજા ખંડમાં જઈ શકે, એ એની ક્ષમતા છે. તમારે માત્ર પડોશી પાકિસ્તાનને ડરાવવા માટે અગ્નિ વાપરવાની જરૂર નથી. પાકિસ્તાન તો બ્રહ્મોસથી જ એનું કામ પતી જાય છે. ભારતીય વાયુસેનાના તમામ તમામ વિમાનોની આ રેન્જમાં આખું પાકિસ્તાન આવી જાય, કારણ કે પાતળો દેશ છે. અગ્નિ ફાઈવ તો અમેરિકા, રશિયા, ચીન કે બીજા કોઈ પણ સંભવિત દુશ્મનો ઊભા થાય તો એને બતાવવા માટેનું છે.
હવે એવો સવાલ કોઈને ન થાય, વાયુસેના છે, નૌકાદળ છે, સંરક્ષણ છે, તો દરેકને પોતાના શસ્ત્રો છે. જેમ કે ફાઈટર વિમાન વાયુસેના છે, જહાજો નૌકાદળ પાસે છે, ટેન્કો વગેરે હથિયારો ભૂમિદળ પાસે છે, તો અગ્નિ ફાઇવ કોની પાસે આવે? એટલે કે સ્ટ્રેટેજિક મિસાઇલો કોના કંટ્રોલમાં હોય? તો આ ત્રણમાંથી કોઈના કંટ્રોલમાં ન હોય. એના માટે ભારતમાં એક સ્ટ્રેટેજિક ફોર્સ નામનો કમાન્ડ છે, જે સીધો વડાપ્રધાન અને સંરક્ષણ મંત્રીની દેખરેખ નીચે હોય ને એ પણ એ શસ્ત્રોની ગંભીરતા બતાવે છે કે વડાપ્રધાને જ સીધી એની દેખરેખ રાખવી પડે. એવા અગ્નિ ફાઇવનું પરીક્ષણ કરીને ભારતે સંરક્ષણ ક્ષેત્રે ભારતની ક્ષમતાનો વધુ એક પરિચય દુનિયાને આપ્યો છે. ધન્યવાદ.